બ્રેક બાદ સમાચારોમાં આગળ વધીએ. કોંગ્રેસ નેતા અમિત ચાવડાએ વિધાનસભામાં નિવેદન આપ્યું. તેમણે કહ્યું કે નળથી જળની જાહેરાત બે હજાર ઓગણીસમાં થઈ હતી, પરંતુ પાંચ વર્ષ બાદ પણ જળ મળ્યું નથી. ઘરે ઘરે નળથી જળ મળવાની યોજના અંગે ન્યાયિક તપાસ થવી જોઈએ.
આજે પાંચ વર્ષનો સમય થયો, આ ગુજરાતની ડબલ એન્જિન સરકારે આ પૈસામાંથી શું કર્યું એના પ્રશ્નોત્તરીના જવાબમાં જોવા મળ્યું કે છેલ્લા ત્રણ વર્ષમાં કેન્દ્ર સરકાર તરફથી આ યોજના માટે સાડા સાત હજાર કરોડ રૂપિયા મળ્યા, પણ ગુજરાતની સાચી જમીની પરિસ્થિતિ શું છે? તો ઘરે ઘરે નળથી જળ તો ના મળ્યું, નળ આયા પણ ક્યાંય જળ ના પહોંચ્યું.
રાજકોટના પૂર્વ ધારાસભ્ય ઇન્દ્રનીલ રાજ્યગુરુએ પોલીસ પર આક્ષેપ કર્યા. કહ્યું, ડેરીમાં દૂધ મળે તેમ દારૂ અને નશીલા પદાર્થોથી ની છૂટ પણ મળે છે અને અરજદારોની ફરિયાદ પણ નથી નોંધવામાં આવી રહી.
જ્યારે સુપ્રીમ કોર્ટનો આદેશ છે કે એફઆઈઆર તુરંત નોંધી લેવાનું, એ લોકો પાસે સત્તા છે કે તપાસ કરીને સી સમરી ભરી શકાય ખોટી ફરિયાદ હોય તો, પરંતુ ફરિયાદ જ નહીં લેવાની અને ફરિયાદ લે તો જ્યાં સુધી પૈસા એમાંથી ન દેખાતા હોય ત્યાં સુધી એમાં રસ નહીં લેવાનો. એવા જ એક ગંભીર ગુના જે પોલીસ દ્વારા થઈ રહ્યો છે, નાબાલિક દીકરી ઘરમાંથી ગુમ હોય, એની ફરિયાદ થાય અને એને મહિનો સવા મહિના સુધી એના મા બાપને એનો જવાબ ન મળે, આનાથી ખરાબ સુરક્ષાની વ્યવસ્થા હોય જ ન શકે.
વાંસદાના ધારાસભ્ય અનંત પટેલે નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું છે કે કિસાન સૂર્યોદય યોજનામાં દિવસે આઠ કલાક વીજળી આપવાનો દાવો કરાયો છે, પરંતુ તાપી અને નવસારીમાં દિવસે વીજળી અપાતી નથી. પચાસમાંથી માત્ર નવ સબસ્ટેશનમાં જ દિવસે વીજળી આપવાની વ્યવસ્થા છે.
દુઃખ સાથે કહેવું પડે, અમારો વિસ્તાર જંગલ વિસ્તાર, અંતરિયાળ વિસ્તાર, ડુંગરાળ વિસ્તાર છે અને આ વિસ્તારમાં રાત્રિ દરમિયાન જો વીજળી આપે અને રાત્રે પાણી મૂકવા જવાનું હોય છે ત્યારે કિસાનોને, ખેડૂતોને ખૂબ તકલીફ પડે છે. જંગલી જનાવરનો ભય છે. અમારા અહીંયા સૌથી વધારે લેપડ છે, લેપડના એટેકના બનાવો બને છે, સર્પદંશના કેસો થાય છે, ત્યારે દિવસે વીજળી માંગવા માટે અમે ઘણા બધા પ્રયત્નો કર્યા છે.